હાલો ફ્રેન્ડ્સ, હું છું રમેશ ભરડા અને આજે અમારે જાનુડા માઈસમાં ગાડી પડી ગઈ હતી. રાતના ઝાકરના હિસાબે ડ્રાઈવરને દેખાણું નથી. અહીંથી જો પલટી મારી ગઈ ગાડી. નવે નવું 16 વ્હીલવાળું ડમ્ફર છે, જો તમે જોઈ શકો છો. તો આને અમે કઈ રીતના કાઢવાનો જુગાડ કરીએ છીએ તમે જોઈ શકો છો. અમારે એવા જ મહેશભાઈ એલએન્ડટી તથા અમીરભાઈ સુપરવાઇઝર તથા પટાયટ સુપરવાઇઝર બંને બધાય સાથે મળી આ ગાડીને કાઢવાની કોશિશ કરે છે. બે ઈટાસી છે ને જો પહેલાં અમે આગળ માટી નાખી દીધી થોડીક, પછી જો પટા બટા બાંધી દીધા ગાડીની ઉપર. જો હવે આને અમે કઈ રીતના ખેંચી અને ધીમે ધીમે, બહુ નુકસાન ના થાય એને કારણે ધીમે ધીમે ખેંચી ને નિરાંતે પહેલાં એક પલટી મરાવશું, પછી પાછી બીજી વાર સીધી કરશું. આના બોડી કેબિન ટોટલ લોસ છે, આખી ગાડી બુકડો વળી ગઈ છે. આ ગાડી નવે નવી લીધી, 15 દી થયા ત્યાં ડ્રાઈવરે અહીંયા ઉથમી જાનુડા માઈસમાં પલટી મરવી દીધી છે. જો આગળની બોડી હાવ બુકડો થઈ ગઈ છે. ભાગ્યશાળી કહેવાય કે ડ્રાઈવર બચી ગયો, તે કંઈ ના શું તે મેળ આવી ગયો છે ભાઈ. તો જો આ બંને જો પાછી હવે આમ કરી દીધું, હવે આને પાછી આમ કમ્પ્લેટ સીધી કરવાની છે બીજી વાર, પછી કમ્પ્લેટ સીધી થઈ જશે. તો તમે જોઈ શકો છો, બે ઇટાસી છે ને ગાડીને કમ્પ્લેટ સીધી બનાવશે. જો આ મહેશભાઈ એલએન્ડટી છે, નીચે છે એ જાનુડા માઈસના મેઇન સુપરવાઇઝર છે એ. અમારા રાજુભાઈ ઈટાસી અને બીજા છે ગોરબાપા ઈટાસી ડ્રાઈવર. બંને મળી અને ગાડીને વ્યવસ્થિત સીધી કરી નાખશે. આ ડમ્ફર લીધું એના 15 દિવસ જ થયા છે, 16 વ્હીલવાળું, ને અહીંયા પલટી મારી ગયું છે. તો આપણે એને કમ્પ્લીટ સીધું કરી દઈએ છીએ. એનો વીમો ફૂલ છે એટલે વાંધો નહીં આવે. જો કઈ રીતે જો સીધી હાવ કમ્પ્લીટ કરી નાખી છે. આપણો વિડીયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને ફોલો કરો ને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન, હર હર મહાદેવ. જો આ ભાઈ દોડીને ભાગ્યા હતા, એ પોતે હેઠ છે, એની જ ગાડી છે. જો આ જાય ટી શર્ટવાળા એ ભાઈ. જો આ ગાડી ટોટલ લોસ આગળથી થઈ ગઈ છે. તો આજનો વિડીયો એટલો જ. ફરી પધારશું નવા વિડીયો લઈને. આવા જ વિડીયો જોવા માટે લાઈક કરો, ફોલો કરો અને શેર કરો.